મોરે મોરા કેસમાં દેવાયત ખવડને જામીન મળી ગઈ છે. અત્યાર સુધી આપણે જે સાંભળ્યું કે રોણા રોણાની રીતે અને એ રોણા હવે જેલમાં ફિટ છે, એ હવે જામીન મુક્ત થઈ ગયા છે. એમના સહિત બીજા જે સાત લોકો હતા જેના ઉપર આરોપ હતા એ બધાને જામીન મળી ગઈ છે. ગઈકાલે વેરાવળ કોર્ટમાં સાત વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી ત્યાં હતા. પોલીસે સાત દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જે કોર્ટે નામંજૂર કરી અને પંદર હજાર રૂપિયા જે હોય એમાં જામીન મુક્ત કર્યા છે એમને. એટલે દેવાયત ખવડ એ જામીન મુક્ત થઈ ગયા છે. સનાથલમાં એક કાર્યક્રમ હોય, એ કાર્યક્રમમાં દેવાયત ખવડ પહોંચે નહીં. એ ન પહોંચે એના પછી જે આયોજકો હોય એમાંથી એક માણસ અને બીજા ઘણા બધા લોકો હોય એ આમને સામને આવી જાય. દેવાયત ખવડ સામે ઘણા બધા લોકોના આક્ષેપો સાથે જ એ મોરે મોરાની ગેમ હોય. દેવાયત ખવડ ચેલેન્જ આપે કે મોરે મોરા ભટકાડવા આવી જાજો, હું કોઈનાથી બિયાતો નથી. અને એના પછી ધ્રુવરાજસિંહ પર હુમલો થવો, હુમલામાં દેવાયત ખવડનું હોવું, ધ્રુવરાજસિંહના એવા આક્ષેપો કે દેવાયત ખવડ અને એના માણસોએ મારી ગાડીને ટક્કર મારી, મને જે ખાડો હતો એમાં ધકેલી દીધો અને મને ઈજા એટલે જ થઈ છે, એટલે મારા ઉપર હુમલો કરવામાં આવ્યો છે. દેવાયત ખવડ પણ એવું કહેવા માટે રેડી કે હુમલો તો મેં જ કર્યો છે, પણ મોરે મોરાની ગેમ પછી એ તરત છુપાઈ ગયા, ફાર્મ હાઉસમાં જઈને બેઠા અને પછી પોલીસે એમના ફાર્મ હાઉસથી એમની ધરપકડ કરી. બીજા જેટલા સાત લોકો હતા એના ઉપર પણ આ જ આક્ષેપ હતા હુમલાના, એ બધા જ લોકો હવે જામીન મુક્ત થઈ ગયા છે. ગઈકાલે વેરાવળ કોર્ટમાં સાત વાગ્યાથી કાર્યવાહી શરૂ થઈ હતી, દસ વાગ્યા સુધી એ ચાલી હતી. બંને પક્ષોની જે દલીલ હતી એના વિશે પણ વાત કરવી છે. આ સુનાવણી સરકારી વકીલે આરોપીના રિમાન્ડ માટે જોરદાર દલીલો કરી, કારણ કે પોલીસે સાત દિવસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. જો કે આરોપીના વકીલ એસ જે વિરરાએ પોલીસની આ માંગ સામે કડક વાંધો ઉઠાવ્યો. એટલે જે દેવાયત
મારું નામ હિતેશભાઈ વિરડા, એડવોકેટ, રાજકોટથી.
ઓકે, આજે શું મામલો હતો અને શું એમાં થયું છે?
તાલાળામાં જે થોડાક દિવસ પહેલાં જે ગુનો આક્ષેપિત અટેક થયો હતો અને એ બાબતનો ગુનો નોંધાણો હતો, તેમાં દેવાયત ખવડ અને સાથીમાં બારથી તેર લોકો એવો કોઈ આરોપ હતો અને તે બાબતમાં તાલાળા પોલીસ સ્ટેશનમાં દેવાયત ખવડ સાથેના છ આરોપી, અન્ય આરોપી, એમની ધરપકડ કરવામાં આવી હતી. આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. હવે રજૂ કરતા એમને સાત દિવસના રિમાન્ડની જરૂરિયાત હોય અને અગિયાર કારણો સહિત રિમાન્ડ રિપોર્ટ મૂકેલો હતો કે ભાઈ રિકવરી ડિસ્કવરી છે, અન્ય આરોપીની શોધખોળ બાકી છે, એવા તમામ અલગ અલગ મુદ્દાઓ હતા જેના આધારે રિમાન્ડ માગેલ હતા. પરંતુ રિમાન્ડ માગે અને રિમાન્ડ રિપોર્ટ રજૂ થાય એનો સખત વાંધો હતો. અમારો વાંધો કસ્ટડી બાબતનો હતો કે કસ્ટડીમાં મેન્ડેટરી જે પ્રોવિઝનનું ફોલો થવું જોઈએ, જે આરોપીના ફંડામેન્ટલ રાઇટ્સ છે એનું પ્રોટેક્શન થવું જોઈએ અને હાલના કિસ્સામાં પ્રોટેક્શનનું ફંડામેન્ટલ રાઇટ્સનું પ્રોટેક્શન નહોતું થયું, એટલા માટે નામદાર કોર્ટમાં રજૂઆત થઈ કે જ્યારે ફંડામેન્ટલ રાઇટ્સનું વાયોલેશન થાય તો ત્યારે આરોપીને જામીન મુક્ત કરી દેવા જોઈએ. તો નામદાર કોર્ટે તમામ રજૂઆતો સાંભળેલી, બંને પક્ષમાંથી પોલીસની રજૂઆત સાંભળેલી, પછી નામદાર કોર્ટે આખરી હુકમ જામીન મુક્ત કરવાનો કરેલો.
કોને કોને જામીન મુક્ત કર્યા અને કઈ કોર્ટમાં આ આખી પ્રક્રિયા ચાલી હતી?
હા, જામીન મુક્ત કરેલ છે દેવાયતભાઈ અને એના સાથી અન્ય કોઈ આરોપી, હા, તેમના જામીન મુક્ત થયેલા છે. તમામના નામ મને છે આવડતા. બીજું કે અત્યારે પ્રોડક્શન કોર્ટ હતી કે ટ્રાયલ, સોરી, જેએમએફસી કોર્ટ, એમાં તાલાળા કોર્ટમાં સાહેબ નામદાર કોર્ટ રજાઓ કરતા જજ સાહેબ, એટલે આજ વેરાવળ ખાતે જેમનો ચાર્જ હોય તો ત્યાં રજૂ કરવા હતા, ત્યાં બધી કાર્યવાહી કરવામાં આવેલી હતી.
હવે આગળ શું કાર્યવાહી થશે?
આગળ નામદાર કોર્ટે જે જે શરતોનું પાલન કરવાનું કીધું છે એ તમામ શરતોનું પાલન કરીને કમ્પ્લાયન્સ કરશું.
દેવાયત ખવડ અને એની સાથેના જે સાથીદારો હતા, એમના જે વકીલ હતા, એમણે આનો વિરોધ ઉઠાવ્યો. તેમણે જણાવ્યું કે આરોપીની ધરપકડના કારણો અંગે તેમને જાણ કરવામાં આવી નથી, જે આર્ટિકલ બાવીસ બીનું ઉલ્લંઘન છે. વકીલ વિરરાએ પોતાની દલીલોને મજબૂત બનાવવા માટે સુપ્રીમ કોર્ટના કેટલાક મહત્વના ચુકાદાઓ રજૂ કર્યા. તેમણે રિમાન્ડ અરજી પર સુનાવણી સામે વાંધો લીધો અને આરોપીઓને જામીન મુક્ત કરવાની દલીલ કરી. બાદમાં નવ ને પિસ્તાળીસની આસપાસ ચુકાદો આવ્યો અને કોર્ટે દેવાયત ખવડના રિમાન્ડ જે છે નામંજૂર કરી દીધા. કેસમાં બીજા જે સાત લોકો હતા એ બધાને પણ જામીન મળી ગઈ છે. તમામ તલાલા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા એટલે આ કાર્યવાહી પતી. એના પછી જ્યારે એકસો એકાવન અંતર્ગત અટકાયતી પગલાંની કાર્યવાહી કરવામાં આવશે, એટલે જે અટકાયત એમની કરી હતી એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવી. એમના નિવેદનોને એ બધું તો લઈ લેવામાં આવ્યું છે. પોલીસે સાત દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જે કોર્ટે નામંજૂર કર્યા છે. હવે દેવાયત ખવડ અને એમની સાથેના જે બીજા સાત લોકો હતા એ બધા જામીન મુક્ત થઈ ગયા છે. અત્યાર સુધી સૌરાષ્ટ્રમાં જે કલાકારો એકબીજા સામે આવી ગયા હોય કે પછી બોલ બોલવાનું થઈ ગયું હોય, એવા બધા જ લોકો સામે મોરે મોરા આવવાની વાત હતી. મોરે મોરા આવવાની વાત તો કરી દેવાયત ખવડે, પણ તરત એના પછી એ છુપાઈ પણ ગયા. એ છુપાઈ એના પછી એમને સંભવિત રીતના વકીલ સાથે ડીલ કરી હશે કે આ કેસમાં આગળ શું થઈ શકે. એના પછી એની ધરપકડ અને પછી કોર્ટમાં જ્યારે રજૂ કરવામાં આવ્યા, સાત દિવસના રિમાન્ડ નામંજૂર થઈ ગયા છે. હવે દેવાયત ખવડ જ્યારે બહાર આવ્યા છે ત્યારે એ શું આ કેસમાં નવું નિવેદન નવું નિવેદન આપે છે? ધ્રુવરાજસિંહે જેટલા પણ આક્ષેપો લગાવ્યા છે એની સામે દેવાયત ખવડનો પક્ષ શું છે એ પણ જોવાનું રહ્યું. દેવાયત ખવડ અને એની સાથેના જે સાથીદારો હતા, એમના જે વકીલ હતા, એમણે આનો વિરોધ ઉઠાવ્યો. તેમણે જણાવ્યું કે આરોપીની ધરપકડના કારણો અંગે તેમને જાણ કરવામાં આવી નથી, જે આર્ટિકલ બાવીસ બીનું ઉલ્લંઘન છે. વકીલ વિરરાએ પોતાની દલીલોને મજબૂત બનાવવા માટે સુપ્રીમ કોર્ટના કેટલાક મહત્વના ચુકાદાઓ રજૂ કર્યા. તેમણે રિમાન્ડ અરજી પર સુનાવણી સામે વાંધો લીધો અને આરોપીઓને જામીન મુક્ત કરવાની દલીલ કરી. બાદમાં નવ ને પિસ્તાળીસની આસપાસ ચુકાદો આવ્યો અને કોર્ટે દેવાયત ખવડના રિમાન્ડ જે છે નામંજૂર કરી દીધા. કેસમાં બીજા જે સાત લોકો હતા એ બધાને પણ જામીન મળી ગઈ છે. તમામ તલાલા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા એટલે આ કાર્યવાહી પતી. એના પછી જ્યારે એકસો એકાવન અંતર્ગત અટકાયતી પગલાંની કાર્યવાહી કરવામાં આવશે, એટલે જે અટકાયત એમની કરી હતી એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવી. એમના નિવેદનોને એ બધું તો લઈ લેવામાં આવ્યું છે. પોલીસે સાત દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જે કોર્ટે નામંજૂર કર્યા છે. હવે દેવાયત ખવડ અને એમની સાથેના જે બીજા સાત લોકો હતા એ બધા જામીન મુક્ત થઈ ગયા છે. અત્યાર સુધી સૌરાષ્ટ્રમાં જે કલાકારો એકબીજા સામે આવી ગયા હોય કે પછી બોલ બોલવાનું થઈ ગયું હોય એવા બધા જ લોકો સામે મોરે મોરા આવવાની વાત હતી. મોરે મોરા આવવાની વાત તો કરી દેવાયત ખવડે, પણ તરત એના પછી એ છુપાઈ પણ ગયા. એ છુપાઈ એના પછી એમને સંભવિત રીતના વકીલ સાથે ડીલ કરી હશે કે આ કેસમાં આગળ શું થઈ શકે. એના પછી એની ધરપકડ અને પછી કોર્ટમાં જ્યારે રજૂ કરવામાં આવ્યા, સાત દિવસના રિમાન્ડ નામંજૂર થઈ ગયા છે. હવે દેવાયત ખવડ જ્યારે બહાર આવ્યા છે ત્યારે એ શું આ કેસમાં નવું નિવેદન નવું નિવેદન આપે છે? ધ્રુવરાજસિંહે જેટલા પણ આક્ષેપો લગાવ્યા છે એની સામે દેવાયત ખવડનો પક્ષ શું છે એ પણ જોવાનું રહ્યું.
મારું નામ હિતેશભાઈ વિરડા, એડવોકેટ, રાજકોટથી.
ઓકે, આજે શું મામલો હતો અને શું એમાં થયું છે?
તાલાળામાં જે થોડાક દિવસ પહેલાં જે ગુનો આક્ષેપિત અટેક થયો હતો અને એ બાબતનો ગુનો નોંધાણો હતો, તેમાં દેવાયત ખવડ અને સાથીમાં બારથી તેર લોકો એવો કોઈ આરોપ હતો અને તે બાબતમાં તાલાળા પોલીસ સ્ટેશનમાં દેવાયત ખવડ સાથેના છ આરોપી, અન્ય આરોપી, એમની ધરપકડ કરવામાં આવી હતી. આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. હવે રજૂ કરતા એમને સાત દિવસના રિમાન્ડની જરૂરિયાત હોય અને અગિયાર કારણો સહિત રિમાન્ડ રિપોર્ટ મૂકેલો હતો કે ભાઈ રિકવરી ડિસ્કવરી છે, અન્ય આરોપીની શોધખોળ બાકી છે, એવા તમામ અલગ અલગ મુદ્દાઓ હતા જેના આધારે રિમાન્ડ માગેલ હતા. પરંતુ રિમાન્ડ માગે અને રિમાન્ડ રિપોર્ટ રજૂ થાય એનો સખત વાંધો હતો. અમારો વાંધો કસ્ટડી બાબતનો હતો કે કસ્ટડીમાં મેન્ડેટરી જે પ્રોવિઝનનું ફોલો થવું જોઈએ, જે આરોપીના ફંડામેન્ટલ રાઇટ્સ છે એનું પ્રોટેક્શન થવું જોઈએ, અને હાલના કિસ્સામાં પ્રોટેક્શનનું ફંડામેન્ટલ રાઇટ્સનું પ્રોટેક્શન નહોતું થયું. એટલા માટે નામદાર કોર્ટમાં રજૂઆત થઈ કે જ્યારે ફંડામેન્ટલ રાઇટ્સનું વાયોલેશન થાય તો ત્યારે આરોપીને જામીન મુક્ત કરી દેવા જોઈએ. તો નામદાર કોર્ટે તમામ રજૂઆતો સાંભળેલી, બંને પક્ષમાંથી પોલીસની રજૂઆત સાંભળેલી, પછી નામદાર કોર્ટે આખરી હુકમ જામીન મુક્ત કરવાનો કરેલો.
કોને કોને જામીન મુક્ત કર્યા અને કઈ કોર્ટમાં આ આખી પ્રક્રિયા ચાલી હતી?
હા, જામીન મુક્ત કરેલ છે દેવાયતભાઈ અને એના સાથી અન્ય કોઈ આરોપી હા, તેમના જામીન મુક્ત થયેલા છે. તમામના નામ મને છે આવતા. બીજું કે અત્યારે પ્રોડક્શન કોર્ટ હતી કે ટ્રાયલ, સોરી, જેએમએફસી કોર્ટ, એમાં તાલાળા કોર્ટમાં સાહેબ નામદાર કોર્ટ રજાઓ કરતા જજ સાહેબ, એટલે આજ વેરાવળ ખાતે જેમનો ચાર્જ હોય તો ત્યાં રજૂ કરવા હતા, ત્યાં બધી કાર્યવાહી કરવામાં આવેલી હતી.
હવે આગળ શું કાર્યવાહી થશે?
આગળ નામદાર કોર્ટે જે જે શરતોનું પાલન કરવાનું કીધું છે એ તમામ શરતોનું પાલન કરીને કમ્પ્લાયન્સ કરશું.